આ ભાવનગર નસલની છે. આ ઓલી ને ઓલી.
આ ત્રણેય ગાયો ભાવનગર નસલની, ગોરીગીર.
હા હા, અને આ ગોરીગીર કહેવાય. હા,
બરાબર.
બરાબર.
અને આગળની?
આ જે લાઈન છે એ ગોરીગીરની છે બધી.
બરાબર.
બરાબર. અને આ ત્રણ છે એ ભાવનગર નસલ છે.
હા, બરાબર. એ બધું
પછી વાસરુમાં જો છેલ્લે છે એ ભાવનગર નસલ છે અને આ બધા ગોરીગીરના નસલ છે.
બરાબર.
હા,
આજે આ ભાવનગર નસલ છે.
આ ભાવનગર નસલ છે. આ ભાવનગર નસલ.
સરસ. આનું નામકરણ કર્યું છે? આનું નામ પાડ્યું?
હા, આનું નામ છે રૂપલ.
શું નામ છે આનું? રૂપલ. અરે વાહ. આ કેટલા મહિનાની થઈ છે?
આ 5 મહિનાની.
5 મહિને. મને લાગે છે કે આપણે 2.5 કે 3 વર્ષે ગાય બની જાય.
2.25 વર્ષ જેવું લાગે. સારી સારી સાસવણી હોય ને તો 2.25 વર્ષ.
2.5 થી 3 વર્ષ, 2.5 વર્ષ એટલે 30 મહિના.
હા, 2.5 વર્ષ જેવું થાય. હા હા, 30 મહિના.
આ ઓળખી છે, તાજી ઓળખી, તેલ વેતરી કહેવાય.
હા હા, આની 2.5 થી 2.75 વર્ષ છે.
આની ઉંમર કેટલી હશે?
અને આ આપણે મુહૂર્તની ગા છે.
અને
બરાબર.
બરાબર, સરસ.
આનીથી આપણે પ્રગતિ કરી છે અને આ આપણે વાલામ વાલી વસ્તુ છે.
એટલે કે તમે આને શુકનવંતી માનો છો.
આ સુકનવંતી માનું.
સરસ સરસ.
એટલે આ વાસળીથી આપણે પ્રગતિ કરી, આનું ઠેઠ સુધી ગટ પણ પાળવાનું છે.
વાહ ભાઈ વાહ, બહુ સરસ કહ્યું. અને અત્યારે આ ગાભણી છે કે?
ગાભણી 4 મહિના ગાભ છે આને.
4 મહિના ગાભણી છે.
હા હા
અને આ તમારે આ ઓળકી જે કહેવાય, આપણી ઓળકી દેશી ભાષામાં, આ શરૂઆત તમે આનાથી કરી.
હા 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 હા, આનાથી કરી હતી.
અત્યારે 4 મહિનાની ગાભણી છે.
હા, 4 મહિનાની ગાભણી. આ નાની વાસળી હતી ત્યારે લાવ્યો હતો.
તો અંદાજે અમે 5 મહિના, અંદાજે અમે દિવાળી ઉપર આવીએ ત્યારે અમને આનું દૂધ ખાવા મળશે.
હા, ત્યારે આનું દૂધ મળશે. હા હા, આનું દૂધ ખાવા મળશે.
બહુ સરસ. અમારી ઈચ્છા છે એવી કે અમે આ વૈયાઈને અને આની ઓલી બળી ખાવાની છે, ખીરું ખીરું.
હા. હા, તો ચોક્કસ ચોક્કસ ખવડાવી.
બરાબર.
હા, એ 3 વર્ષની થઈ અને આને 2 મહિના ગાભ છે.
આ કેટલા મહિનાની છે? 36 મહિનાની છે અને 2 મહિનાની ગાભણી છે.
હા હા,
હા
આ ખંજોળો સારું આવે હો અહીંયા.
હા હા, એ વાલ કરે છે, વાલ કરે છે.
હા, એની પાસે હું કામ ગયો એમ.
હા હા હા, જેમ છોકરાઓ આપણે હોય, બે હોય તો એમ કહેતા મને લાડ કરો, એવી રીતે આ બે રહેશે.
હા હા હા
અરે બે છે બેન, પણ એને તમે આને વાલ કરો તો એને એમ લાગે છે કે પેલા મારી પાસે.
હા હા હા, તો ઓલીને વાંધો આવે ને આને વાલ કર્યું તો ઓલીને વાંધો આવે ને ઓલીને વાલ કર્યું તો આને વાંધો આવે.
ના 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 ના, બરાબર છે. કારણ કે બેયનો હક છે, તમે રાખો છો એ રીતે, અને એને પણ તમારા પ્રત્યે એટલો પ્રેમ છે એટલે તમારી નજીક આવવાની વધારે કોશિશ કરે, કારણ કે તમે એની ઉપર વાલ ભર્યો હાથ ફેરવો છો, એ એને પણ એટલું જ ગમે છે.
હા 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 હા.
પણ ભાવેશભાઈ, તમને મળ્યા પછી અને આ વાતાવરણમાં આવ્યા પછી એમ લાગ્યું કે જ્યારે અમે એની ટૂર મારીએ ત્યારે તમારી પાસે આવવાનું મન થાય.
એમ ને.
હા, એવું વાતાવરણ છે
હા, વાતાવરણ તો બહુ સારું છે. અમારે અત્યારે ગરમીનો માહોલ છે, બાકી શિયાળાની અંદર ને ચોમાસાની અંદર તો બહુ વાતાવરણ મસ્ત આવે.
એમને.
હા, અત્યારે થોડોક અહીંયા છે ને ખારા પાટની હિસાબે થોડી ગરમી રહે પ્રમાણ વધુ.
સરસ સરસ.
ગાય છે તો બધું છે.
અને આપણી ગાય એમને,
હા, ગાય છે તો બધું છે. કોઈ પણ વ્યક્તિ છે ને 10 વર્ષ પછી ગાયમાં આવવું જોઈએ તો અત્યારે આવી જાય. હા, બાકી 10 વર્ષ પછી આમાં તો આવવું જ પડે.
હા, એ વાત તો બરાબર છે, કારણ કે સારું તંદુરસ્ત જોતું હશે, સારું આરોગ્ય જોતું હોય તો ગાય પાસે જ આવવું પડશે.
તો ગાય પાસે આવવું. હા,
અને બાકી તો તમે કહો એમ છેલ્લે તો આ કંટાળી ગયેલા હોય ને, આ વાતાવરણથી જ આનંદ આવ્યા કરે છે.
અહીંયા હાલે. હા.
ના, ના, બહુ ગમ્યું તમને એવું
ગાય કોઈ પણ માણસ ભૂખે દુખે કોઈને નથી રાખતી.
એટલે જ તો એને માં કીધી છે ને. એટલે જ માં કહેવાય છે. માં હંમેશા આપે.
હા.
આપવાનું.
દેવા વાળી.
હા.
લેવા વાળી
એ લેતી જ નથી આપણી પાસેથી, કારણ કે આનું ચાણ, ગૌમૂત્ર, આ બધી જ વસ્તુ બહુ જ કિંમતી છે, બહુ જ કિંમતી ભાવેશભાઈ. અને મને તો હકીકતમાં છે ને એટલું એવું લાગ્યા કરે છે ને, બોલો અહીંથી જવાનું મન નથી થતું.
એમને.
હા, મને મારે સુરત જવા નીકળવું હતું, પણ એમ થાય છે કે અહીંયા ને અહીંયા જ રોકાઈ જાય.
આજે રોકાઈ જાઓ આપણે. ગાયના દૂધ ખાઈને જાય.
બરાબર છે, સરસ સરસ.